અમદાવાદની તક્ષવી વાઘાણીએ 6 વર્ષની ઉંમરે એવી સિદ્ધિ મેળવી છે કે માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં તેની ચર્ચા થઈ રહી છે. તેણીએ ખૂબ જ નાની ઉંમરમાં કંઈક એવું કરી બતાવ્યું છે કે જેનાથી તેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. તક્ષવીએ લોએસ્ટ લિમ્બો સ્કેટિંગમાં અજાયબી કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આ વર્લ્ડ રેકોર્ડની વાત કરીએ તો તક્ષવીએ લોએસ્ટ લેમ્બો સ્કેટિંગમાં 25 મીટરથી વધુનો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. તો આ સાથે તેણે માત્ર પોતાનું નામ જ નહીં પરંતુ સમગ્ર દેશને ગૌરવ અપાવ્યું છે. આ વાતની પુષ્ટિ કરતા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ્સે એક વિડીયો શેર કર્યો છે કે જેમાં 6 વર્ષની તક્ષવી સ્કેટિંગ કરતી જોવા મળી રહી છે. મહત્વનું છે કે અમદાવાદની તક્ષવી પહેલા આ રેકોર્ડ પુણેની મનસ્વી વિશાલના નામે હતો. 3.5 વર્ષની ઉંમરે તેણીએ 25 મીટરથી વધુની લોએસ્ટ લેમ્બો સ્કેટિંગ કરીને બધાને પ્રભાવિત કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.